તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ તો આજે છે નવ ઓગસ્ટ, વિશ્વ આદિવાસી દિવસ, અને મિત્રો એની સાથે જ છે આજે રક્ષાબંધન પણ તહેવાર છે, જેને લઈ મિત્રો આજે સમગ્ર દેશભરમાં જે છે બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધી અને જે છે રક્ષાબંધનની ઉજવણી કરી રહ્યા છે. પરંતુ મિત્રો, વાત કરવામાં આવે બીજી બાજુ તો ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava છેલ્લા એક મહિનાથી જેલમાં છે અને તેમને પણ આજે રક્ષાબંધનનો તહેવાર જે છે ઉજવવાની વાત ચાલી રહી છે. કારણ કે મિત્રો, સોશિયલ મીડિયામાં એ પ્રકારના વીડિયો ચાલી રહ્યા છે અને એ પ્રકારની વાતો ચાલી રહી છે કે ચૈતરભાઈ વસાવાના બેન તેમને જેલમાં રાખડી બાંધવા પહોંચ્યા છે અને બંને રડ્યા છે અને રાખડીનો જે છે તહેવાર જેલમાં ઉજવ્યો છે. તો મિત્રો, વાત કરીએ હકીકતની તો આ પ્રકારનું કંઈ પણ થયું નથી, કારણ કે ચૈતરભાઈ વસાવા તો હજુ જેલમાં છે અને જેલમાં જે છે એ તેમના બેન પણ પહોંચ્યા નથી ને નથી રાખડી બાંધી. પરંતુ મિત્રો, આ પ્રકારના જે છે ન્યૂઝ ચાલી રહ્યા છે, કારણ કે મિત્રો સ્વાભાવિક છે કે કોઈ ભાઈ જે છે એ એક મહિનાથી જેલમાં બંધ હોય અને ખાસ કરીને રક્ષાબંધનના દિવસે તો પોતાની બેનને જે છે એ ભાઈની યાદ તો ખૂબ આવતી જ હશે. પરંતુ મિત્રો, શક્ય છે કે તેમના બેન પણ જેલમાં જઈને રાખડી બાંધી શકે છે. પરંતુ મિત્રો, ખરેખરથી ચર્ચા કરવામાં આવે તો ઓફિશિયલ રીતે ચૈતરભાઈ વસાવાના બેન જેલમાં ગયા નથી. તો મિત્રો, આ પ્રકારના ન્યૂઝ જે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે એ ખાલી એક સમજણ અને એક ઉદાહરણ માટે ચલાવવામાં આવી રહ્યા છે કે ખરેખરથી જો આજે રક્ષાબંધનના દિવસે ચૈતરભાઈ વસાવાની બેનને રાખડી બાંધવી હોય તો તેમને જેલમાં પણ જવું પડે, કારણ કે એક બેન પોતાના ભાઈ માટે બધું કરી શકે છે. તો મિત્રો, આ પ્રકારે તમારું શું માનવું છે કે ખરેખરથી જે ચૈતરભાઈ જે છે તેમને રક્ષાબંધન અને જે આદિવાસી દિવસ છે એ નિમિત્તે તો ખાલી થોડી વાર માટે છુટ્ટી આપવી પડે કે કેમ? મિત્રો, તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને મિત્રો, સાચી સચોટ અપડેટ માટે આપણી ચેનલને આ જ પ્રકારના ન્યૂઝ જોવા માટે હાલ જ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. તેમજ મિત્રો, તમે ચૈતરભાઈ વસાવાને બહાર જોવા માગો છો તો કોમેન્ટમાં ચોક્કસથી ચૈતરભાઈ વસાવા વિશે બે શબ્દો લખીને જણાવજો. તો મિત્રો, ફરીથી મળે છે નેક્સ્ટ વીડિયો.